મિત્રો, આપણે હવે આવી ગયા છે મૂળા ઉખેરવા. મૂળા કોઈ ખાતું નથી એટલે હવે આપણે ફેંકી દેવાના છે ઉખેરીને. જોતા રહેજો મિત્રો, તમારે પણ ખાવા હોય તો આવો, નકર ઉખેરીને નાખી દઈએ છીએ મિત્રો. અમારે મૂળા પણ છે. આમ જુઓ મિત્રો, મૂળા કેવા મૂળા છે મિત્રો, જુઓ. રાખો મોગરી વાળા.
મિત્રો, આ મૂળા કહેવાય. જીજી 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 મૂળા.
જોતા રહેજો મિત્રો.
આ જો.
આ મૂળા.
અરે, હમણાં કેમેરા કરો મિત્રો. આ તો મિત્રો મૂળો.
અમારે મૂળા વાયા હતા મિત્રો, પણ કોઈ ગાધા નથી, કોઈને ભાવતા નથી, એટલે વાયા હતા પણ પાકી ગયા છે હવે.
એટલે ઉકાળવાળા એ મિત્રો, અમારી બલુકનો હાર્દિક હાર્દિક લાઈક કરતો.
જો મિત્રો, આપણે પણ વટાણા પાકી ગયા છે, વટાણા વટાણા પાકી ગયા છે મિત્રો, જુઓ.
અને મિત્રો, એક આ અમારી ચેનલને લાઈક કરજો.
ફુલાવર ખાવું હોય તો પણ આવજો, ઓલી બાજુ ફુલાવર કુબી છે. મિત્રો, પણ મૂળા થયા છે ને તે વાત ના પૂછો, એવા મૂળા થયા.
આ દો મૂળા બાકી. આ તમારા ખેતીમાં મૂળા થઈ આવ્યા મિત્રો.
અમારે તો બહુ થાય છે.
કે મોબાઈલ
ના પડે.
મિત્રો, આવા મૂળા છે.
મિત્રો, જુઓ.
અરે મિત્રો, આયલો જો મૂળો તો ઈજી જી ત્યાંથી ગામડો મૂળો, ગામડાનો ગામડાના મૂળા છે મિત્રો. મિત્રો.
મિત્રો, જોતા રહેજો.
અમારા બલુકને જોતા લેતો ચેનલ કરતો, લાઈક કરતો, સબસ્ક્રાઈબ કરતો અને ખર્ચી કબાડા જો ભૂલતા જ નહીં.
મિત્રો, થાક લાગે મૂળા ઉપાડ્યા.
મૂળા ઉપાડી ઉપાડી થાક તો લાગે જ લે.
લસણ છે મિત્રો. જોતા રહેજો મિત્રો, અમે કામ કરીએ, જોતા રહેજો.
આવો કો મૂળો.
કોઈ ખાતા નથી એટલે ઉખેડી લઈએ છે, લસકો બગડી જાય છે.
આ તો મમ્મી ઓલી મકા.
લસકો બગડી જાય ને એટલે ઉખેડ લેવા પડે, નકર લસકો બગડી જાય, ગાયને ખાય એવો રહે નહીં.
આ મમ્મી, ઓલી મકા આ તો ઉકેલવાળા બાકી.
પછી વાત ચાલે, આમ આમથી ઓટો વળીએ પછી.
આમથી. એટલા આવી દીધી મૂળો એ તમારા ગામડાનો.
ઓલો ઉખેડ લે. એ રહ્યા.
બા, એ ડોલું હોય ફૂલ આલુ.
ભલે લઈ લે.
આખું?
ઓ, લઈ લે.
હું તો લઈ લઈ લેતો.
લઈ લે, બધા બધા લઈ લેવાના. તો ખાતા નહીં, શું કરવાના?
બસ.
બસ, હવે ઉખેડ લે. મિત્રો, આપણે ગાજર એવા આવ્યા છે, પણ હજુ ગાજર થયા નથી. ગાજર હજુ થયા નથી.
ગાજર બાજર બધું આવી દીધું. એ કોઈ હતું જીરું બીરું થાના મોણા બધું. અમે તમને થાણા, જીરું, પાલક ને બધું બતાવો મિત્રો. મને થાક લાગી ગયો બહુ.
ગાજર હજુ થયા નથી, હજુ નાનો છે ગાજર, થયા નથી મોટા.
એટલો પડી ગયો મને માતાના, બસ પડી ગયો.
પડતો નહીં.
અડધા પડતો રહી ગયો. આ એટલો ઉકલી ગયો, 2 કિલો મૂળો. હા દો. હા મમ્મી, કી મકા ઉકેલવાય?
હવે ઓલા પાડીવાળા.
હાલો.
જો મિત્રો, ચણ્યો ચણ્યા જુઓ અમારે આ કેવા પોપટા બેઠા મિત્રો. ચણ્યા હવે પણ થઈ જવા આવ્યા છે. ખાવા હોય તો કોમેન્ટ કરજો. હવે પણ પાકવા આવ્યા છે, હવે થોડા દિવસમાં પાકી જશે.
ઓય તો ગાળો રાધે, ગાળો નહીં જાવ.
હલો મિત્રો, હાથાના દેખાડો.
બટાણા જુઓ.
અલ્યા તો કેમ કર કે હા દો મિત્રો, હાથાના ખાવાની બહુ જ મોજ પડી યાર. કાંઈ મેં કે કરી હાલો મોઢામાં ખા ખા ખા.
મિત્રો, તમે પણ આવું ખેતી કરતા હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં જણાવજો. અમે તો પણ આવી ખેતી કરીએ છીએ.
તું બધા ખેતી કરવાની એટલે કોમેલી રાખવાની ખેતી કરવામાં. તમે તો ખેતી કરો અમારા દીવાના. ના મિત્રો, તમારા પપ્પા તો
જુઓ મિત્રો, અમારે ચણિયા પાકી જવાયા છે. બટાણા ખાવા હોય તો કમેન્ટ કરજો. આ પણ ચેડા સુધી અમારું ખેતર છે, ચણિયા વાયા છે.
હતું.
તો હવે આપણે મૂળા ઉખેડી લીધા છે, થોડા બાકી છે.
પછી બપોરે ઉકલી જતો, બપોરે અમારા બલુકમાં આવતો. શું કરે અમારા કુટલા ટાઈમ ચાર ગાડું આપી ગયા અમારે.
ફૂલ પાકા. બાય બાય મિત્રો, bye bye.
Bye bye.
Bye bye મિત્રો.